અકોટા વિધાનસભાના વોર્ડ નંબર અગિયારનું સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. પાલિકાના ઇલેક્શન વહીવટી વોર્ડ નંબર અગિયાર દ્વારા દીપાવલીના પર્વ અને નૂતન વર્ષનું કાર્યકર્તાઓનું સ્નેહમિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળીપુરા વિસ્તારમાં આવેલા એક ખાનગી પાર્ટી પ્લોટ ખાતે આ સમારોહ યોજાયો હતો. વંદે માતરમ રાષ્ટ્રગાનને એકસો ને પચાસ વર્ષ પૂર્ણ થયા હોય વંદે માતરમ રાષ્ટ્રગીતનું ગીતનું ગાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી અપનાવો પર ભાર મૂકવામાં આવ્યો હતો અને શપથ પણ લેવામાં આવ્યા હતા. સાથે એસઆઈઆરને લઈને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાથે વોર્ડ નંબર અગિયારના નગરસેવક, પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, કોર્પોરેટર અને અકોટા વિધાનસભામાં એસઆઈઆરના અગ્રણી નરવીરસિંહ ચુડાસમા, કોર્પોરેટર સંગીતાબેન ચોકસી, મહાલક્ષ્મીબેન શેઠિયાર સાથે વોર્ડ પ્રમુખ ભાર્ગવભાઈ રાવલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તથા પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર અગિયાર, ઇલેક્શન વોર્ડ નંબર અગિયારમાં દિવાળી પશ્ચાતનું જે સ્નેહ મિલન રાખ્યું છે એનું આયોજન કરવામાં આવ્યું છે. બધાને દિવાળીની તો શુભકામનાઓ થોડી મોડેથી, નૂતન વર્ષના બી અભિનંદન આજે આપવા માટે આવ્યા છે. સાથે આવતા સમયની જે પણ કંઈ નાના મોટા જે કાર્યક્રમ આવી રહ્યા છે કે હમણાં જે ચાલતા હોય છે એની પણ થોડી ચર્ચા કાર્યકર્તાઓ સાથે કરીશું અને બધાને નૂતન વર્ષના અભિનંદન આપીશું.
आज भारतीय जनता पार्टी वार्ड नंबर ग्यारह में वार्ड का दिवाली का सम्मेलन रखा हुआ है। हर साल की तरह इस साल भी ये सम्मेलन का आयोजन किया गया है, जिसमें वार्ड नंबर ग्यारह के बूथ लेवल के कार्यकर्ता से लेके ऊपर तक जो भी है सब कार्यकर्ता इसमें भाग लेते हैं और सबको नए साल की बधाई देते हैं। पार्टी का जो कार्यक्रम होता है वो आगे आने वाले दिनों में कैसे कार्यक्रम को चलाना है, विस्तार में कैसे काम करना है, ये सब भी बातें होती है। और ऐसे ये वार्ड नंबर ग्यारह का दिवाली का सम्मेलन आज यहाँ दिवालीपुरा में रखा है, जिसमें हमारे वार्ड के काउंसिलर और धारासभ्य भी सम्मिलित होंगे, संभवतः शहर के प्रमुख भी आएंगे और सब एक साथ मिलके ये दिवाली का त्यौहार मनाते हैं।